એય બે બે એ લોકો સલાહ સાહેબ એસટીએમ સાહેબ આવો બોલ એસટીએમ બોલ ઓય ઓય બટા સંભાળો એય બટા સાંભળ્યો બટા બેલીઓ

અમે એમ નથી કહેતા બધી કોરી પણ જે કોરી ગેરકાયદેસર છે જે ગામના લોકો આઈડેન્ટિફાઈ કરી છે તમને આવેદન પત્ર આપે છે તમને સ્વાગત કાર્યક્રમમાં કરે છતાં પણ જો તમને કંઈ પડેલી નહી હોય તો અમારે બંધ કરવા જવાનું ને પોરા સાહેબ તમને બી એક વાત કર દેમ ધક્કા બેનોને માર્યો લાકડી બતાવી તો અમે કઈ આતંકવાદી છે આટલો બધો પાવર ગુટલે કરો સામે કરોડે

ને આજે જ જઈને તમે પંચકેસ કે કરો દૂધનું દૂધ પાણી પાણી થવું જોઈએ બધી ટણી અને હોશિયારી આપણી નાગરિકોની સામે નીકળે છે નેતાઓ સામે કાઢો મુટલેગરો સામે પાવર કરો તો ખબર પડે માઇનિંગ માફિયાની સામે પાવર કરો તો ખબર પડે કે તમે એસડીએમ છો ને પીઆઈ છો એટલે બહુ એસડીએમ ફેસડીએમ જોયા બહુ પીઆઈ બીઆઈ જોયા આ બેરો ધક્કા મારો છો ઓસ્ટ બ્લડી નોનસેન્સ કોણ તો બેકુપ મને મારા બેરોને

આ ડિસ છે લોકો માટેની માણસ મૂકલો અત્યારે તમારા અને બધું માઇનિંગ બંધ કરાવવા એ દીધા હવે મોઢામાં બોગ ભરી ગયા નહીં હમણાં નથી ખબર પડતી નીચે આવવાની ગલંત ભાઈ કહેતા હતા ત્યારે તમારે તમને સવાલ હતો આ સાંભળવાનો તમારે ક્યાં લાભ લેવો તો તમને મરી ગયો પ્રેમથી એને આવેદનપત્ર લઈ ગયું હતું તે તો રેકોર્ડ ના થાય જો તમને ડોઝ આપ્યો નહીં તમારા બધા તલીખ હસશે તમારી પર વચે યોર ક્લિક્સ વિલ લવ ફોન યો કોણે દબી ભલી દેનોને બોલાવો કોલે દ્નો વારી આવજો આગળ આવજો એક ભાઈ આવજો

આ મને હું ફરતના ભાગ રૂપે તમે અગર પોસ્ટ કરતા તમે તમે જોથી લોકો શું શું કામ કરે છે એ

તમને કઈ એફઆઈઆર નો અરેસ્ટ નો કેટલો બધો પાવર છે તમારે જુસ્ટિશન તમે સર્વિસ અરજ કરાવો ને આટલા લોકોની વચ્ચે તમને ચેલેન્જ આપો છો મિસ્ટર મિતેશ પટેલ એસડીએમ ચીખલી બનાવ બંધ કરાવો એક ટીપુ ના છે એવું કરીને બતાવો તમારો સ્ટાફ જે પાવર કરે છે ને બહેનો ઉપર એ સ્ટાફનો તો કોણ જરા પાવર કરે બુટલે કરો આગળ નાચશે બુટલે કરો આગળ નાચશે તાતા થઈયા કરશે તમારો સ્ટાફ આના માટે આવી ગયો આ અ્યારના તો ગ બધું થઇ ગયું તમે દરવાજો બંધ કરી દીધો અંદર છે

आवेदन पत्र पछि भी अपेक्षा राखेछ कि तपाईमा रिस्पेक्ट पैदा छैन तँ उ परफॉर्म गरिन बताउ सर अब तपाईमा जुन छैन रिस्पेक्ट पैदा थाई તમારા પોલીસના ના કર્મચારી મિત્રો જીઓલોજીસ્ટ અને બીજા માટે રિસ્પેક્ટ પેદા થાય ને એવું પરફોર્મ તમારા જુડિસ્ટ્રિક્શન માં બતાવજો અને પછી એવું કહેશો ને તો ગમશે કચેરીની બહાર નહીં આવું તો એપ્રિશિયેટ કરી શકે કાચના ઘરમાં રહીને ફાકો કોઈ એના બને ચાલો